સજાણ બંદર વિસ્તારમાંથી ચારસો મતદારોના નામ દૂર કરાતા મામલતદારને આવેદન. ઉમરગામ તાલુકાના સજાણ બંદર વિસ્તારમાં રહેતા એક જ સમુદાયના આશરે ચારસોથી વધુ લોકોના નામ મતદાર યાદીમાંથી દૂર કરાતા મામલે આજરોજ ઉમરગામ મામલતદારને લેખિત આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સજાણ બંદર વિસ્તારના મતદારોએ ચૂંટણી પંચ દ્વારા નક્કી કરેલી સમયમર્યાદામાં જરૂરી તમામ ફોર્મ યોગ્ય રીતે ભર્યા છે. ઉપરાંત સંબંધિત મતદારોના નામ વર્ષ બે હજાર બેની અધિકૃત મતદાર યાદીમાં નોંધાયેલા છે અને ત્યારબાદ આજ દિન સુધી યોજાયેલી વિવિધ ચૂંટણીઓમાં તેઓ સતત મતદાન કરતા આવ્યા છે. આવા સ્પષ્ટ પુરાવા હોવા છતાં નવી ચકાસણી અથવા પ્રક્રિયાના નામે કોઈપણ પ્રકારની પૂર્વ જાણ, લેખિત કારણ કે સુધારાની તક આપ્યા વિના મતદાર યાદીમાંથી નામ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હોવાનો આવેદનમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આવી કાર્યવાહી અન્યાયપૂર્ણ, અયોગ્ય તથા લોકશાહી અધિકારનો ભંગ કરતી હોવાનું જણાવ્યું હતું. આવેદનમાં માંગ કરવામાં આવી હતી કે બે હજાર બેની મતદાર યાદીમાં નોંધાયેલા અને ફોર્મ પૂર્ણ કરેલા મતદારોના નામ દૂર કરવાની કાર્યવાહી તાત્કાલિક અટકાવવામાં આવે, તેમજ જો કોઈ નામ દૂર કરવામાં આવ્યા હોય તો તેના કાયદેસર અને લેખિત કારણો આપવામાં આવે. કોઈપણ મતદારનું નામ દૂર કરતા પૂર્વે સંબંધિત વ્યક્તિને યોગ્ય જાણ અને પૂરતો સમય આપવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી. આ ગંભીર મુદ્દે તાત્કાલિક હસ્તક્ષેપ કરી ન્યાયસંગત નિર્ણય લેવામાં આવે તેવી માંગ મામલતદાર સમક્ષ રજૂ કરવામાં આવી હતી.
આ વોટ ચોરીના બાબતે ફોર્મ સાત ભરવા કહ્યું અને તેથી હા હા બીએલઓને ફોર્મ સેવન બીએલઓને ભરવા કહ્યું છે. બીએલઓ દ્વારા
બીએલઓ તો તપાસ કરશે ને.
સામે
નામ આવી ગયા છે ને ઘણા બધા તો આયા પણ છે સાહેબ.
બધા
તમારો પ્રોટોકોલ જાળવીને બધા બહાર છે, એટલે આવા કોઈ ખોટા તત્વ ફરિયાદ ઊભી કરીને.
સાહેબ, કાયદા આખું ગામ હેરાન થાય. કાયદા માણસો કે આઠ માણસોએ જે ફેક માણસોએ જે વાંધો ઉઠાયો છે એના
જી, આપના નામ?
ગુલામ દસ્તગીર શૌકત અલી પીપિયા.
અ, શું ઘટના બની છે, શા માટે ઘટના?
ઘટના એવી બની છે કે જે એસઆઈઆરના નવા ફોર્મ જે ફિલઅપ કરાવ્યા હતા એ અમે બીએલઓ સાહેબને તમામ કાયદાકીય જે માહિતી પૂરી પાડવાની હતી એ બધી આપને પુરાવા સહિત એમને આપેલા હતા. એમાંથી લગભગ ત્રણસોથી ચારસો માણસોના નામ કમી કરવા માટે વાંધા અરજી નાખેલી છે અને વાંધો ઉઠાવનાર વ્યક્તિનું કોઈ અસ્તિત્વ જ નથી, એ વ્યક્તિ જ ખોટો છે. આવા ખોટા વ્યક્તિઓની અરજી મામલતદાર દ્વારા સ્વીકારવામાં આવી છે અને બીએલઓને એમની માહિતી પૂરી પાડવામાં આવી. બીએલઓ તરફથી અમને જે જાણ થઈ અને લિસ્ટ જે મળી છે એમાં ફક્ત મુસ્લિમ સમાજના લોકોનો સમાવેશ કરવામાં આવેલો છે, જે મુસ્લિમ સમાજના લોકોનું નામ કમી કરવા માટે વાંધો ઉઠાવેલો છે. તો આવા ખોટા અરજદારોની અરજી સ્વીકાર કરીને એમના વાંધાને સ્વીકાર કરવામાં આ મામલતદાર સાહેબે જે સ્વીકાર કરેલું છે એ એ બદલ અમારો વાંધો છે અને એના માટે અમે આવેદનપત્ર મામલતદાર સાહેબ ઉમરગામને પણ આપેલું છે અને ઉમરગામ પોલીસ સ્ટેશન અમે ગયા હતા કે આ ખોટા માણસોએ ખોટી અરજી કરી નામ કમી કરવા માટે જે વાંધો ઉઠાવેલો છે એના વિરુદ્ધ અમે ફરિયાદ કરવા ગયા તો ઉમરગામ પોલીસ સ્ટેશનથી અમને એવું જાણવા મળ્યું કે તમે જઈને પહેલાં કલેક્ટર ઓફિસમાં રજૂઆત કરો, ત્યાંથી અમને અહીંયા ફોરવર્ડ કરશે કોપી, તે પછી અમે કાયદાકીય કાર્યવાહી કરીશું. તે એના માટે અમે આ રજૂઆત કરવા માટે કલેક્ટર સાહેબની કચેરીમાં હાજર થયા છીએ.
આ કોઈ ષડયંત્ર લાગે છે? કારણ કે ચારસો જેટલા લોકોના નામ તમે વાંધો ઉઠાવ્યો છે, શું લાગે છે?
હા, ષડયંત્ર જ લાગે છે, કેમ કે ફક્ત સંજાણ બંદરના મુસ્લિમ સમાજના લોકોના જ નામ છે અને વાંધો ઉઠાવનાર વ્યક્તિનું કોઈ અસ્તિત્વ જ નથી, વાંધો ઉઠાવનાર વ્યક્તિ જ નથી. આ ખોટી રીતે હેરાન કરવાના ઈરાદે ઈરાદાપૂર્વક આ કામ કરવામાં આવ્યું છે.